બાપા સીતારામ ને જય માં mogal બધાને. હાલો તો આપણો મિત્રો આ જાહેર વાટવા જવું છે વાડીમાં. હા, અમારી વાડી છે. જો એમાં ભીંડો છે, જાંબુડો, બકાલામાં તો ખાલી ભીંડો એક જ છે, બીજું કાંઈ છે નહીં. ચીકુડી છે, બે નાળિયેરી છે, હરગવા છે. હા, શું છે આમાં? સકલાને સણ નાખવાનું ને એવું બધું છે. સોળી છે, છે થોડું થોડું બધું. પોપૈયો. આ ધવાડો કરવો પડે, નકર વાડીમાં મસરા હોજવાડી દે આપણને. અમારી વાડીમાં મસરા એટલા છે ને, વાત જાવે જો. ધવાડો કરીને પછી જઈએ જાહેર વાટવા. પછી
ઢીમણા કરી નાખે કે તો
ઢીમણા કરી નાખે કા આપણી જે જગ્યાએ નહીં ભરખું. આ જુઓ દેશી જુગાડ આપણો ધવાડો કર્યો છે અને જઈ જાહેર વાઢવા. હવે જો દેશી જુગાડ કેમ છે, હવે જઈએ હળવું હળવું જાહેર વાઢવા. તો આ જાહેર છે આપણી, શીકુડી છે. લે આ હું ગયો ભલા બરાબર વાંગડો હતો. હવે ધવાડો આપણે અહીંયા મૂકી દીધો છે, થોડોક પાંદડા નાખો. હવે થાય ધવાડો એકદમ સરસ. આપણે બે પૂળા વાટી લીધા છે, જાહેર વાટીને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. જુઓ એક ભારો આ છે, એક ભારો આ છે, અને આ થોડુંક ખડ વાટ્યું નાનું અમથું, કેમ કે આ બધું સાફ તો કરવું પડે ને. તો કેવું ચોખ્ખું થઈ ગયું એકદમ. ઓહ, ધવાડો થાય છે, જેના કારણે આપણે મસરા બહુ ન કરડે, નકર વાડીમાં મસરા બહુ કરડે. હવે જવાનું છે આપણે ઘરે. આ ભારો મારે ઉપાડવાનો છે. હાલો.
પાડી છે નાની એવી વાય અને ખાય કેટલું જોવા, પેટ જોવો તમે. એટલે હજી પણ હાલો આને થોડુંક નીરી દઈએ આપણે. લાવ્યા છે જ નવે નવું તાજે તાજું વાટીને. ખા, ખડ જ નીરું છે, જાહેર હમણાં ના નીરવી તને. હાલ ખાવા માટે. એ તાપ છો, તાપ છો, મૂકવા દે. તાપ છો, કંઈક પકડવું. આપણે પાડી વાહે મૂકી દઈએ. ભે એ તારી એ વગા પહોંચ્યું. ગરમ લાગ્યું હોય ને થોડુંક નાખીએ તો પા મૂકો મૂકો અહીંયા મૂકો, પણ હવે આપણે અહીંયા મૂકી દઉં તો બધે આવે ને. આનું જો તો ખાઈને ખાઈને છું છે પેટ જો.